No drugs in Surat city અંતર્ગત ગેરકાયદેસર માદક ગાંજાના જથ્થા સાથે એક ઈસમને સચિન પોલીસે પકડી પાડી એનડીપીએસનો કેસ શોધી કાઢ્યો હતો.
પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા નાર્કોટિક્સની પ્રવૃત્તિને સંપૂર્ણ નેસ્ત નાબૂદ કરાવવા માટે સુરત શહેરમાં ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી વેચાણ કરતા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા ખાસ ઝુંબેશ રાખી હતી. જે અનુસંધાને સચિન પોલીસની ટીમે પેટ્રોલિંગમાં હતી તે સમયે મળેલી બાતમીના આધારે વાંચ બ્રિજ પાસે આવેલ આકાશ વિલા સોસાયટી તરફ જતા રોડ પર ટપરીમાંથી આરોપી પાસેથી માદક પદાર્થ ગાંજો, જેનું વજન સાત પોઈન્ટ બસો અઠ્ઠાવીસ કિલોગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા બોતેર હજાર બસો અસી તથા મોબાઈલ ફોન જેની કિંમત પાંચ હજાર મળી કુલ્લે કિંમત સિત્તોતેર હજાર બસો અસીની મત્તાના મુદ્દા માલ સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરી હતી.
અ, સચિન પોલીસ સ્ટેશનમાં એક એનડીપીએસ એક્ટ હેઠળ એક અ, ગાંજાનો કેસ દાખલ થયેલો છે. આ ગુનાની ટૂંક વિગત એવી છે કે સચિન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ડિસ્ટાફના કર્મચારીની એક સ્પેસિફિક બાતમી મળેલી હતી, અ, ગાંજાની બાતમી મળેલી હતી અને એ બાતમી આધારે આગળની કાયદેસર કાર્યવાહી કરવાની હોવાથી અ, બે સરકારી પંચોને બોલાવવામાં આવ્યા. બે સરકારી પંચો સાથે સચિન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અ, વાઘેલા અને એમની ટીમ અ, સરકારી પંચો સાથે જે સ્પેસિફિક બાતમી મળી હતી એ બાતમીવાળી જગ્યાએ જઈ અને ત્યાં રેડ કરતા એક જે બાતમીમાં જણાવેલો જે ઈસમ અ, જે તે જગ્યાએથી મળી આવેલ અને એની પ્રાથમિક પૂછપરછ કરી. એની જે ટપરી હતી, ટપરીમાં અ, ઝડતી કરતા એક અ, ગાંજા જેવો પદાર્થ એક મળી આવેલ હતો, અ, જેથી આ પદાર્થની પરીક્ષણ માટે એફએસએલના અધિકારીને સ્થળ ઉપર બોલાવવા માટે જાણ કરવામાં આવી. એફએસએલના અધિકારી સ્થળ ઉપર આવ્યા અને એની અ, એમની પાસેની જે કીટ હોય એ કીટની મદદથી અ, એનું અ, અ, પરીક્ષણ કરવામાં આવેલું અને પરીક્ષણમાં એ જે વનસ્પતિજન્ય પદાર્થ જે છે એ ગાંજો મળી આવેલો, અ, તો જે આધારે આ ગુનો દાખલ થયેલો છે. અ, આ ગુનામાં જે આરોપી જે છે, જેની પાસેથી આ ગાંજાનો જથ્થો મળી આવેલ છે, એનું નામ છે શિવકાંત ઉર્ફે શિવો અ, ચંદ્રભાણ કુશવાહા. એની ઉંમર વર્ષ બત્રીસ છે અને એ અ, પાંડેસરા અ, પોલીસ સ્ટેશન વિસ્તારમાં વડોદ ગામમાં રહે છે, અ, કમલા ચોકની પાસે ગણેશનગર. અને એ મૂળ વતની જે છે એ ગામ દેવરી અ, સે અ, થાના નઈ ગઢી અને પોસ્ટ માઉગંજ, એટલે કે મૂળ મધ્યપ્રદેશનો વતની છે. અ, છેલ્લા અ, બે એક વર્ષથી એ સુરત વિસ્તારમાં રહેતો હતો અને આ જે ટપરી એ છેલ્લા અ, અ, પંદરેક દિવસથી ચલાવતો હતો અને આ ટપરીમાં નાસ્તો અને અ, બીજી અ, વેફરને એવી બધી વસ્તુઓ રાખતો હતો અને એના આડમાં આ રીતે ગેરકાયદેસર ગાંજાનો અ, વેપાર પણ કરતો હતો, છૂટક વેચાણનો વેપાર કરતો હતો. આ જે આરોપીની પ્રાથમિક પૂછપરછ કરતા એણે એવું જણાવ્યું છે કે આ જે ગાંજાનો જથ્થો જે છે, મોન્ટુ નામનો ઈસમ, કે જેનું પૂરું નામ અને સરનામું જણાવી આવેલ નથી, પણ એ મોન્ટુ અશ્વિનીનગર અશ્વિની કુમાર રેલવે પટ્ટીની પાસે રહે છે, એની પાસેથી એ આ ગાંજાનો જથ્થો લઈ આવેલો છે. પ્રાથમિક તપાસ દરમિયાન અને આજ દિન સુધીની તપાસ દરમિયાન આ આરોપી વિરુદ્ધમાં કોઈ ગુનાહિત ઇતિહાસ જણી આવેલો નથી, પરંતુ તપાસ પ્રાથમિક તબક્કામાં છે અને વધુ તપાસમાં જે કંઈ હકીકત ખુલશે એ આપ સમક્ષ અમે શેર કરીશું.
સાહેબ, ગાંજા કેટલા કિલો મળ્યા છે કે ગ્રામ છે?
હા, આ જે ગાંજાનો જે જથ્થો જે છે કુલ સાત કિલોગ્રામ અને બસો અઠ્યાવીસ ગ્રામ મળેલો છે, જેની કુલ કિંમત જે છે બત્રીસ સોરી બોતેર હજાર બસો એંસી અને એની પાસેથી એક મોબાઈલ મળેલો છે, એની કિંમત પાંચ હજાર, એમ ગણી અને કુલ સિત્યોતેર હજાર બસો એંસીનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવેલ છે.